સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે એક સરસ મજાની યોજના વિશે વાત કરવાની છે. શિયાળુ ઋતુ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે નિદર્શન કીટ સહાય યોજના વિશે વાત કરવાની છે, જેની અંદર મિત્રો કૃષિ વિભાગ તરફથી છે મિત્રો ઘઉં, રાઈ, ચણા જેવા શિયાળુ પાક હોય એના માટે જે નિદર્શન કીટ એટલે કે ડેમોન્સ્ટ્રેશન કીટ છે મિત્રો એ સહાય રૂપે આપવામાં આવે છે. એટલે કે મિત્રો ખેડૂતોને છે મિત્રો જે ઘઉં છે, રાઈ છે, ચણા છે, શિયાળુ પાકની એક કીટ આપવામાં આવે છે, બરાબર. જેમાં મેળવવા માટે અરજી છે આઈ ખેડૂત પોર્ટલ ઉપર શરૂ થઈ ગઈ છે મિત્રો. જે સમયસર અરજી કરવા સમયસર અરજી કરીને આ જે કહેવાય ને સહાયકારી યોજનાની અંદર લાભ લેવા છે એ ખેડૂતોને વિનંતી કરવામાં આવે. આ યોજનાનો હેતુ છે મિત્રો શિયાળુ પાક માટે નિદર્શન કીટ સહાય મેળવવા માટે, બરાબર. આના માટે અરજી છે છેલ્લી તારીખ છે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ને પચીસ, બરાબર. અરજી પ્રક્રિયા છે તમારે ઓનલાઈન જ કરવાની છે આઈ ખેડૂત પોર્ટલ ઉપર, બરાબર. તમારે ઓનલાઈન જે આઈ ખેડૂત પોર્ટલ ઉપર છે નિદર્શન યોજના એવી રીતે આ યોજનાનું નામ લખેલું છે, બરાબર. જેમાં શિયાળુ પાક માટે છે તમને અલગ અલગ કીટ સહાય આપવામાં આવે છે, બરાબર. તમે અથવા નજીકના ગ્રામ પંચાયતની અંદર પણ કરી શકો છો, બરાબર. વધારે માહિતી માટે તમે આઈ ખેડૂત પોર્ટલ છે એની જે વેબસાઇટ છે એના ઉપર તમે સંપર્ક કરી શકો છો. આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરજો. હાલની અંદર આ મિત્રો નિર્દેશન સહાય કીટ યોજના છે એ શરૂ છે, તો મેક્સિમમ મિત્રો.